પ્રાર્થનામાં વિશ્વાસ, હૃદયને ઈમાન રાખું છું. વતનની શાન કાજે જાન તૈયાર રાખું છું. આમ માત્ર આંખો તપાસી ના કરો અર્થઘટન, દેશભક્ત છું, હૃદયમાં હિન્દુસ્તાન રાખું છું. આફતમાં જેની હરદમ જાન હોય છે, ગોળીઓ ખાઈને પણ મોઢે મુસ્કાન હોય છે. સલામ કરીએ આવા એવા ભારતના લાલને, જેને ઝંડાનું માન તે જ એની શાન હોય છે. આઝાદી આપનારા વીરોનું સન્માન હોવું જોઈએ, ખાલી ના જાય એવું બલિદાન એમનું માન હોવું જોઈએ. ઊભા છે આજે સીમા પર એનું નામ હોવું જોઈએ, દરેકના કામ કરતાં પહેલાં એમને સલામી હોવું જોઈએ. આ જ મારું ગૌરવને મારું શાન છે, આથી જ ભારતની પહેચાન છે. મરવું પડે તો ફના થઈ જાશું, દિલમાં મારે આ જ અરમાન છે. મનમાં એવા જઝબાત રાખો, મોઢા પર એક જ નામ રાખો, ચાલશે જ્યાં સુધી આ મારી ધડકન, હૃદયમાં હિન્દુસ્તાન રાખો. વતનથી મોટું મારા માટે કોઈ નથી, એમ જ શહીદોએ જાન પોતાની ખોઈ નથી. જે માટીમાં મળ્યું હોય તે દેશભક્તનું બહુ, એ ધરતીથી મોટી કોઈ જન્નત હોતી નથી. દેશ માટે છે પ્રેમ તો બતાવ્યા કરો, કોઈની રાહ ન જુઓ, ગર્વથી બોલો જય હિન્દ, અભિમાનથી કહો હું ભારતીય છું, ભારત માતા કી જય. ત્રણ રંગનું આ નથી વસ્ત્ર, આ ધ્વજ દેશની શાન છે. દરેક ભારતીયોના દિલનું સ્વમાન છે. આ છે ગંગા, આ જ છે હિમાલય, આ જ હિન્દની જાન છે. અને ત્રણ રંગમાં રંગાયેલું આ આપણું હિન્દુસ્તાન છે, હિન્દુસ્તાન છે. દેશના શૌર્યનો બદલો શું આપશે કોઈ, તેમની શહીદીનું કર્જ દેશ પર ઉધાર છે. સીમા પર સૈનિકો સામી છાતીએ ઊભા છે, તેથી દરેક ભારતીયો ખુશખુશાલ છે, તેથી દરેક ભારતીયો ખુશખુશાલ છે. જે દેશ માટે શહીદ થયા તેમને મારા સલામ છે. પોતાના લોહીથી સિંચી આ જમીન એ બહાદુરોને મારા સલામ છે, એ બહાદુરોને મારા સલામ છે. આ સલામી આ તિરંગાને જેનાથી તારી શાન છે. મસ્તક આનું સદાય રાખજે ઊંચું, જ્યાં સુધી શરીરમાં તારા જાન છે. દેશને આઝાદીના નવા ઉપન્યાસની જરૂર છે. ભગત આઝાદ જેવા આઝાદીના દીવાનોની જરૂર છે. ભારતને ફરી દેશભક્ત પરવાનાઓની જરૂર છે.
अपनी आज़ादी को हम हरगिज़ मिटा सकते नहीं, सर कटा सकते हैं लेकिन सर झुका सकते नहीं, સર કટા सकते हैं लेकिन સર ઝુકા सकते नहीं. આટલી વાત હવાને પણ બતાવી રાખજો, ઉજાસ થશે દીપકને પ્રગટાવી રાખજો. લોહી આપીને કરી છે જેની રખેવાળી અમે, એવા તિરંગાને હંમેશા દિલમાં વસાવી રાખજો, એવા તિરંગાને હંમેશા દિલમાં વસાવી રાખજો. ગુલામ બનેલા આ દેશને આઝાદ તમે કરાવ્યા છે. સુરક્ષિત જીવન આપીને તમે પોતાનું કર્જ ચૂકવ્યું છે. દિલથી તમને નમન કરીએ છીએ. તમે જ આ આઝાદ વતન અપાવ્યું છે, તમે જ આ આઝાદ વતન અપાવ્યું છે. દેશભક્તોથી જ દેશની શાન છે, દેશભક્તિથી જ દેશનું માન છે. અમે એ દેશના ફૂલ છે દોસ્તો, અમે એ દેશના ફૂલ છીએ દોસ્તો, જે દેશનું નામ હિન્દુસ્તાન છે, જે દેશનું નામ ભારત દેશ છે અને જેને અમે ભારત માતા કહીએ છીએ અને અમે જેને ભારત માતા કહીએ છીએ. જય હિન્દ, જય ભારત દોસ્તો.